નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ભલે લોકોને ઠંડુ પાણી પીવાની મજા આવે છે, પરંતુ તેને પીધા પછી શરીરને અનેક નુકસાન થઈ શકે છે. ઉનાળામાં લોકોને ખૂબ જ તરસ લાગે છે, ખાસ કરીને જ્યારે વ્યક્તિ તડકામાંથી જ્યારે ઘરે આવે છે ત્યારે લોકો ફ્રીજમાંથી ઠંડુ પાણી પીવે છે. પરંતુ શું તમે જાણો છો કે રેફ્રિજરેટરનું ઠંડુ પાણી પીવાથી સ્વાસ્થ્ય પર ખતરનાક અસર પડી શકે છે? જો તમે દરરોજ ઠંડુ પાણી પીવો છો તો તેનાથી તમારી પાચન ક્રિયા પર ખરાબ અસર થાય છે અને પેટ ફૂલવું અને ગેસ સંબંધિત સમસ્યાઓ થવા લાગે છે. ઠંડુ પાણી પીવાથી ગળામાં ખરાશ અને ઉધરસ થવા લાગે છે. આ સિવાય સાંધામાં દુખાવો થવા લાગે છે અને સાંધા જકડાઈ જાય છે. વધારે ઠંડુ પાણી પીવાથી રક્ત પરિભ્રમણમાં અવરોધ આવે છે અને હૃદય સંબંધિત સમસ્યાઓ ઊભી થાય છે. ઠંડા પાણીથી શરીરને થાક અને નબળાઈથી અનુભવાય છે. ખાસ કરીને જ્યારે તમે કસરત કરી હોય અથવા તો પરસેવો પાડીને આવો ત્યારે તમારે ઠંડુ પાણી ન પીવું જોઈએ. ઠંડા પાણીને બદલે તમે હુંફાળું પાણી પી શકો છો. દિવસભર નોર્મલ પાણી થોડું થોડું કરીને પીવો. આ સિવાય તમે નારિયેળી પાણી, છાશ, લીંબુ પાણી જેવા પાણી પી શકો છો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.